એમ જોવો કેટલા બધા માછલા છે. જો આ ડંકીનું શું મહત્વ છે?
હા, agirajbapu અહીંયા પેલા રહેતા, એનું વરદાન છે.
પણ આ છે ને આ બધા જબલા જે ટીંગા તમને બતાવે ને એ ગૌમૂત્ર છે. અદ્ભુત મંદિર છે, અદ્ભુત નજારો છે. પણ આમાંથી ગ્રીલમાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તમને બધાનો ડાયરેક્ટ લઈને આવ્યો છું આપણા ડાયરેક્ટ લોકેશન ઉપર જ. તો આપણે કાલના બ્લોગમાં તમે જોયું તો લગ્નમાં ગયા હતા, તો ત્યાંથી સીધા મેં કીધું અહીંયા ઓરો પડતો હતો, તો મેં કીધું બોલો એક બ્લોગ અલગથી બનાવેલો એમ, કેમ કે એમાં હું બ્લોગમાં જોઈન્ટ કરીશ તો બહુ લાંબો થઈ જશે, એટલા માટે આપણે એની કપડામાં છીએ. તો અત્યારે હું આવી ગયો છું ત્યાંથી લગ્નની ત્યાંથી થોડુંક જ થતું હતું 7 કિલોમીટર જેવું. તો મેં કીધું હાલો આપણે અહીંયા ત્યારે આવે છે માવા ડુંગર નામ તરીકે એક છે મંદિર છે અહીંયા, હનુમાન દાદાનું મંદિર ને રહસ્યમય એક મંદિર છે. જો કે એની હિસ્ટ્રી આપણને બહુ લાંબી ઐતિહાસિક કાંઈ ખબર નથી, પણ આપણે તમને હું આગળનો ગેટ પહેલાં બતાવું. તો આ રીતનો મસ્ત મજાનો ગેટ છે અને અહીંયા પણ દાદરા છે, ઉપર પણ મંદિર છે અને આપણે ત્યાં પણ જાવું. અને અહીંયાથી હવે પહેલાં આપણે અંદર જવાનું છે અને મારા ભાઈબંધો છે એ અત્યારે અંદર છે, તો એ અહીંના જ છે એટલે એણે મને કીધું છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો આપણે જઈએ. તો કાંઈ નહીં, ફૂલ બ્લોગમાં બન્યા રહેશો બરોબર ને, જઈશ હું તમને બધું અંદર જઈને બધું બતાવીશ. હાલો આપણે જઈએ છીએ ત્યારે મંદિર તરફ. ને ભાઈબંધ છે આપણે હારે ને આ ભાઈ જો સેવ મમરા હારે રાખીને આવે છે.
માસલિયું ખવડાવવાના છે.
માસેજું ખાવાનું છે કે આપણે ખાવાના છે?
માસલિયું ને.
કોઈ તો ખોટું બોલે વિડીયો, બાકી આપણે ખાવાના છે કા. હનુમાનદાદાનું મસ્તીનું મંદિર છે. તો આવી ગયા બળિયા ક્યારે?
કેટલી વાર એલા.
આપણે તો કોઈ દી આ બસ આવ્યો અંદર ખબર ન એમ.
પેલા અહીંયા અમે અઠવાડિયે ને અઠવાડિયે બે આવતા.
જગ્યા સારી છે પણ મસ્તીની છે.
અહીંયા એક બાપુ છે.
બાપુ છે ને મંદિર છે સારું. તો મારુતિ ધામ માવા ડુંગર લખેલું છે ઉપર. બૂટ ચપ્પલ અહીંયા કાઢી નાખીએ આપણે અહીંયા પછી જઈએ અંદર. હર હર મહાદેવ, જય હનુમાન દાદા, જય શ્રી રામ, જય શ્રી રામ. લખેલું છે આપ સીસીટીવી કેમેરાની અંદર નજરમાં છો ભાઈ, તમારો પ્લાન બધો બંધ રાખજો.
હા, એમ જે હોય એ બધું.
મસ્ત મજાનું મંદિર, ચાલો તમને દર્શન કરાવું. જય શ્રી રામ, જય હનુમાન દાદા. વાહ, અદ્ભુત મંદિર છે, અદ્ભુત નજારો છે. પણ આમાંથી ગ્રીલમાંથી દેખાય, બતાવી દઈએ ને અંદરથી પાછો બહાર નહીં નીકળે.
અંદર લઈ લે, અંદર નાખી દે એટલે સારું આવે. એમ ને આમાં ખાલી ઓલો કેમેરા રાખે એટલે આમાં સારું.
અને આવી ગયું.
હા.
તો અહીંયા જો સાણા ને એવું બધું અહીંયા વધારે પડતું જોયું છે ને આ છે ને શ્રીફળનું છે ને, હે શ્રીફળનું છે. એક ફોન આવે છે, પેલા ફોન ઉપાડી લઈને પછી તમને આગળનું બધું બતાવું. હા, સાણા એટલે પીડ્યા છે કારણ કે અહીંયા જમવાની સુવિધા હતી છે ને એટલે નહીં.
હવન હાટું છે.
ઠીક, હવન માટેના સાણા છે. ઠીક, હા, હવનનું છે, આગળ બતાવું.
અંદર જો ને હવનનું છે.
અને અહીંયા હજી એક તમને એક વસ્તુ બતાવું ને હું છે ને એ તમે મને કમેન્ટમાં કહી દેજો. જો અહીંયા છે ને હવનનો કુંડ, હવનનું છે ને, હવનનું કુંડ છે અહીંયા.
હા,
અને પાછળ બહુ મસ્ત મજાનો હું તળાવ કહેવાય કે દરિયો કહેવાય?
તળાવ, તળાવ.
આવડું મોટું એલા.
માલન ડેમ છે.
ઠીક, આ માલણ ડેમ અહીંયા આવી ગયો. ઓહો, સમજો એનું કંઈક તમે લોકેશન તો જોવો યાર, કંઈ ઘટે નહીં હો. mawa dungar કહેવાય ભાઈ. અહીંથી પાણી આસુ છે, તરતા આવડતું તો હોપ ઠોપ નીકળી જતા અહીંથી. મારે નથી જવું ભાઈ. ને આ જો આ મેં નવું જોયું. આ મેં અત્યાર સુધીમાં એટલી સિઝનમાં ક્યાંય ગયો મેં આવું કોઈ દી નથી જોયું. પણ આ છે ને આ બધા જબલા જે ટીંગા તમને બતાવે ને એ ગૌમૂત્ર છે. આ બધું ગૌમૂત્ર છે. હા, તો ગૌશાળા છે ને, હા એટલે ગૌમૂત્ર. આ બધું ગૌમૂત્રનું ભરેલી કોથળી છે બધી. આ જગ્યા પણ મસ્ત મજાની છે હો ભાઈ, કંઈ ઘટે નહીં એવો નજારો છે સારો.
આ ગૌમૂત્ર એક મહિનો દી રાખતા
અને ચારે બાજુ છે. કેમ આ ઠીક હવન માટેનો એટલે રાખતા એટલે ઠીક.
પછી સાણામાં આપે માણસો.
હા, તું આવ્યો આવતો નહીં હોય કોઈ દીવાનમાં? ક્યારેક આવે ને તમારે તો ઓરું પડે અહીંથી.
બરોબર, હવન ક્યારે હોય આપણને ખબર ન હોય.
હા, એટલા માટે ગૌમૂત્ર છે હવન માટે. હા, એ તમને કુદરતી એક નજારો બતાવું જો કે તમારે કુદરતનું મતલબ આમ શાંત વાતાવરણ ને શાંત આમ તમારે મસ્ત રીતે અહીંયા રહેવું આમ સુખી, આમ ક્યાંકથી તમે કંટાળીને આવ્યા હોય ને તો તમે અહીંયા આ જગ્યાએ આવો ને તો તમને મજા જ આવે. અને અહીંની તમને બહુ મસ્ત મજાની ખાસ એક વસ્તુને બતાવું તમને, કારણ કે જો અહીંયા છે ડંકીને સામે છે અહીંયા પાણી, તો આ બહુ મોટું જબરું તળાવ છે ને તો તમે એનું મને એક મેં અહીં વાત જાણવા મળી મને કે અહીંયા તમે પાણી પી ન શકો, કારણ કે આવડો પાણી એ તમે ન પી શકો. અને આ પાણીમાં ડંકી જે છે ને તમે અહીંનું પાણી પીવો ને તો મીઠું છે. આજે બધું પાણી જે અહીં છે ને તો રસોઈમાં આજે મતલબ શાક બનાવવામાં, શાક બનાવવામાં બધામાં આ પાણી અહીંથી જ લેવામાં આવે ને.
આ તેને યુઝ કરવામાં આવે.
હા, અને
પાણી મીઠું છે ને આ પાણી કડવું છે.
આ ડંકીનું શું મહત્વ છે?
આ agirajbapu અહીંયા પેલા રહેતા, એનું વરદાન છે કે આ પાણીમાં મીઠું પાણી જ આવશે.
અને પાણી ખૂટે નહીં કોઈ દિવસ.
પાણી કોઈ દી ન ખૂટે. પાણી ખાલી 30 ફૂટ જ ડાર છે, પણ પાણી કોઈ દી ન ખૂટે.
આ પાણી ખૂટી જતું હશે ક્યારેક કે નહીં?
આ પાણી ખૂટી જાય, આમ વયું જાય ઊંડું બહુ, પણ આ પાણી કડવું છે.
હા ઠીક. અને આ પાણી મીઠું પાણી છે,
આ પાણી મીઠું છે. અંતર ખાલી કેટલો છે જુઓ.
થોડોક જ અંતર છે પણ આ પાણી મીઠું છે. નહીં ભાઈ મસ્ત છે ને. અહીંયા બાપુ પેલા agirajbapu એનું વરદાન છે. આને તો કઈ ખબર ન મળે એટલે એ તો જો આમથી માટા મારશે ભાઈ, કેમ કે એને એ બધી માહિતીની ખબર ન હોય. અહીંયા જો ચેતવણી લખ્યું છે ભાઈ, જીવન સલામત તો કુટુંબ સલામત. એ તો બધાને ખબર છે પણ કોઈ પાલન નથી કરતું એવું છે. આ સ્થળ પર પાણી ઊંડું છે, એ તો દેખાય છે. મુસાફરોએ સાવધાની રાખવી. હા ભાઈ, આવું બધું રાખેલું હોય તો સારું છે કે બહારના લોકો આવે તો બિચારાને ખબર ન હોય તો કદાચ આમાં નાહવા જવાનો પ્લાન કરતા હોય તો એના માટે છે આ. ને અહીંયા તમને મજા આવશે. તો હવે તમે ઘડીક રીલ બિલ બનાવી શૂટ કરી અને પછી હજી એક જગ્યાએ જવાનું છે, અહીંયા જઈ. ઓલા દરવાજા ક્યાં છે?
એ અંદર છે.
અંદર છે, એ જોઈએ. તો કાંઈ નહીં, કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બનાવી રહેજો.
માસલિયું બંને બતાવ્યું ને, માસલિયું છે.
હા હાલો ભાઈ, પેલા માસલિયું બતાવી.
મમરા નાખે.
ભાઈ ભાઈ મસ્ત મજા ના માછલા તો કોવડા મોટા લઈ તો મમરા
હાલો નાખ જો આ.
એક પેકેટ તોડી દેતો મને.
આખું એકારે નહીં, પેલા આમ જો થોડું થોડું નાખજો.
હાથમાં આમ નાખવાના તો.
ના ના, એમ આમ હાથમાં નાખો તો હાલે.
બહુ નહીં, હાથમાં કે ગમે એમ થોડું થોડું નાખ એટલે ઉપર આવે.
ઓહો, આમ જો આવા મૂસા નહીં આવે ને ઉપર આવશે કે?
હા, ઉપર આવે એટલે તો નાખવાના. જોજે આગળ.
જો આવ્યા, જો આવ્યા, જો આવ્યા.
જો આમ જો આમ જો.
હાલ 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 હાલ.
આમ જો.
એમ જો કેટલા બધા માછલા છે. જો મમરા નાખો એટલે માથે આવે. મોટા મોટો કોઈ ના હશે, માણસો તો ગમે અહીંયાથી ખાઈ લે, ગમે ત્યાંથી ગોતી લે, પણ આ લોકો ક્યાં જવાના? એટલે આ મમરા જ ખાય. ઓહો, આમ જો તો કેવા છે,
ગમે ત્યાં નાખ ને બધે એટલે આવે.
એટલા બધા માછલા છે બધે.
બધે
અહીંથી આગળ રહેવું પડે, બીક લાગે, કેમ કે આ લોકો તરત ઉલીને મોઢા ઉપર આવે ને આ ઊંડું છે બહુ જોરદાર. ફોનનું બોનનું બધું ધ્યાન રાખવું પડે આપણે પોતાનું.
ખેંચી લે આપણે.
જો આમ મારે તો બીતો બીતો રહેવું પડે. તો કેવા માછલા છે,
એમ કઈ ને તો પાણી ઉડાડે ને એ વાંધો આવે.
પાણી ઉડાડે ને લઈને માથે આવ્યું હોય તો પછી ફોન હાથમાંથી લઈને પાણી હાથે આવ્યું હોય ને ફોન શકે.
માથે ન આવે. જોવા લઈ જાય.
હા એમ આપણે તો લેવા દઈ ગયો લાખ રૂપિયાનો ખર્ચો જાય. હવે છે ને મારા રીલ બનાવી છે, તો પેલા આપણે આ ભાઈને ફોન આપી દે ને આપણે રીલ બનાવી. આ ભાઈ નાખે છે. બસ બસ, તો બધા ખાલી નહીં કરી નાખતો, રીલ બનાવવા રાખવાના છે. તો આપણે અહીંયાથી માછલાના પાણી નાખીને હવે તમને વડલાનું મહત્વ સમજો. આ ભાઈને ખબર છે બધી. આ વડલાનું શું છે ભાઈ?
આ જે agirajbapu રહેતા હતા ને એ સમયનો વડલો છે.
હા
આ વડલાની ચણિયા જોઈ શકો છો આ વડલાની જગ્યા અહીંથી 1 કિલોમીટર દૂર ડેમ છે.
હા,
ના એ થળિયા પૂગેલા છે, ના જે વડલા છે ને એ નાનું છે.
થળિયા આ એક જ વડલો છે એમ,
આ એક જ વડલો છે ને થળિયાના પૂગેલા છે 1 કિલોમીટર દૂર.
1 કિલોમીટર સુધીની રેન્જમાં એ આપણે.
હમણાં બતાવશે.
આગળ હું બતાવું ના જઈએ એટલે.
તો ભાઈ આવું મસ્ત મજાનું રહસ્ય વાળું જગ્યા છે ભાઈ. આપણે તો પહેલી વાર આવ્યો પણ મજા આવે છે. અને હજી અમે આમ ક્યાંક ભાઈ લઈ જાય છે, હજી અમે ક્યાંક જઈએ છીએ આગળ. તો અહીંયા ભાઈ ગૌશાળા પણ છે હો, એટલા માટે જો અહીંયા એટલું બધું આ સારો લો કહેવાય ને, શું કહેવાય, સારો લો છે એટલું બધું. અને આ મેન ગેટ તમને બતાવો તો આગળ એ મેન ગેટ છે. અને હવે અમે આપણે ક્યાંક જઈએ છીએ આગળ, જે ભાઈ લઈ જશે આપણને, તો અહીંથી અમે જઈએ મેન ગેટ તરફથી. તો જ્યાં જઈએ તમે બધું બતાવશો, તો તમે બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો આ છે ભાઈ ડેમ, કયો ડેમ કહેવાય? માલણ ડેમ. અને અહીંયા દાદરા વાલા દાદરા શું ઓલા શું કહેવાય, બાણા કેટલા છે?
ઓનાનું છે 50 ઉપર છે.
50 ઉપરના બાણા છે ને ભાઈ. આવો મસ્ત મજાનો આપણો મારા ગામનો ડેમ છે ને એવો ડેમ છે, પણ આ ડેમ તો બહુ મોટો છે. ને અહીંયા કંઈક મજાનું મસ્ત મજાનું વ્યૂઝ છે ભાઈ, મજા આવે એવું છે અહીંયા. પણ અત્યારે તડકા આવ્યા આપણે એટલે થોડુંક,
નીચે ને તો સારું આવે.
હા તો આપણે એ બાજુ વીએ છીએ. હાલો વીડિયો ઉતારો ને આપણે.
ના હા, અરે અહીંથી વયો જાય, અહીંથી આમ જો આ સાઈડમાંથી ઓલા દાદર પાસેથી ઉતરે ને તો નજારો થોડો સારો લાગે.
પણ આ ઊંડું હશે ને પાછું, તો એ ધ્યાન રાખવું પડે ને. અહીંથી જો ને. હાલો હાલો ભાઈ, એક મસ્તનું સિનેમેટિક લઈ લીધી. નીચેથી આપણે અહીંયા આવ્યા છીએ તો પછી ધક્કો ખાધો છે, તમને બધું બતાવી દઈએ એમ. અને પછી આપણે અમે બ્લોગ પૂરો કરવાનો છે હમણાં થોડી વાર રહીને. તો જો આવું બધું છે ભાઈ મસ્ત મજાનું. અને તમે આવ્યા હો કે ન આવ્યા ખબર નહીં, આવ્યા હોય તો કહી દેજો. જો અહીંયા ગુજરાત સરકાર નર્મદા દા જળ સંપત્તિ પાણી પુરવઠા માલણ ડેમના વેસ્ટ વિયરના.
માલણ.
એટલે અહીં કોઈ મતલબ હો વાત નહીં કરતા, અહીં કોઈ નાવામાં આવવું નહીં એમ. કેમ કે આ ડેમ અત્યારે તો શું છે ખાલી છે ને, કરતો ભર્યો તો આખો માથે જ પાણી છલકાતું ને, બધું ફૂલ ઉપરથી જતું હોય ને એટલે.
બધું ફૂલે ફૂલે જ હોય.
પણ વેચા બધી ન માને ને એટલા માટે એવું હોય પાછું આમાં. તો આવી રીતનું ભાઈ મસ્ત મજાનું કંઈક છે. અને ઓલો ભાઈ જો માથે અહીંયાથી કૂદકો ન મારે હોય ક્યાંક ગમમાં નથી ને, બ્રેકઅપ નથી થઈ ગયો તો વાંધો નહીં, નકર અહીંયાથી જાય ને તો આપણે આમ લેવા જવા પડશે.
એને ક્યાં કઈ છે, કાંઈ હોય તો મારે
જો આપણે સામું આપણું નંદી વાહન મૂકી દીધું છે, ઓલી ઓડી છે, ત્યાં જવું હોય ક્યારેક જવાનું. તો હાલો ભાઈ, હાલો હાલો ભાઈ ગેંડો. તો હવે અમે જઈએ અહીં. હાલો એવું ન કહેવાય, વળગે પાછું ખબર છે આપણે નાના હતા ન કહેતા બધા.
હા, એમ તું જ ભૂલી ગયો તો તું ગયો.
મને એકનો ન હોય ને તમારે બધા હારે આવે ને.
ના ના, અમે તો પછી લેતા આવીએ ને હરવે.
આ કેમ એ બધું હળગાવેલું છે?
કોને ખબર હોય.
આ બાવળી હેલાઈને કહેતા બળતણ દઈ દીધો હતો, કીધું તમે લઈને ગયા હતા. હાલો તો ભાઈ એન્ડો આપણે હવે જઈએ હવે ને તડકો થઈ ગયો છે બહુ મસ્ત મજાનો. અને હવે આ તડકાના કાળા મસ્ત થઈ જવું ભાગીએ અને આપણે બ્લોગ એ પૂરો કરી દઈએ. તો આપણી ચેનલ પર કરીને ખાસ કરીને હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકનને પ્રેસ કરજો. તમે એકવાર અહીંયા મુલાકાત અવશ્ય લ્યો. અહીંયા માછલીવાળું જે હતું ને મને એ બહુ મજા આવી ગઈ, એ બહુ ગમ્યું. અને આવો ને તમે તો મમરાની ઠેલી લઈને આવજો, પણ પડીકા ઓલા પાંચ પાંચ વાળા આવે ને અમે લઈને આવે ને એવા લઈને નહીં આવતા.
ઓછા પડશે, ઓછા
હે હા એમ પછી તમારા વિડીયો પૂરા નહીં બને, કેમ કે વિડીયો બનાવવાનો હોય તમારે એટલે એ 5 રૂપિયાના પડી કે ન થાય. હું તો પહેલી વાર આવ્યો એટલે મને ખબર નહોતી, પણ હવે આવો ને તો ઓલી 15, 20, 25 રૂપિયાની થેલી આવે ને એવી લઈને આવવાની ને.
હા, મોટી.
એ તો આ ભાઈ કીધું હતું પણ ખબર નહોતું ને હવે, નકર તો એ લઈને આવત. તો કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ ભાગી છે. આ શરદીનું બોલાતું નથી એવું બધું છે. હે?
લાડવા.
કેટલા ખાધા? એ અડધો લાડવો ખાધો એ. લે એ વિડીયો ખોટું બોલે, અડધો લાડવો ખાધો મેં ખાલી.
લાડવા ખાઈ ગયો તું. લાડવા ખાઈ ગયો પછી કે શરદી છે એમ. ગળું તો બેહી ગયું.
તો હાલો બસ બધાને જય શ્રી રામ, મળીએ આપણે ફરી એક નવા બ્લોગ સાથે. તો અત્યારે બસ.